ટીંટોઇ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. દેશને સ્વચ્છ, સુંદર અને નયનરમ્ય બનાવવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ સ્વચ્છતા હી સેવા અભિયાનને જન જનને સ્વચ્છતા સાથે જોડી રહ્યું છે. સ્વચ્છતા હી સેવા અભિયાનમાં અરવલ્લી જિલ્લાના નાગરિકો પણ ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે. ત્યારે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા દ્વારા મોડાસા તાલુકાના વિવિધ ગામોમાં સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા નાગરિકોને પ્રેરિત કરી રહ્યા છે. મોડાસા તાલુકાના ટીંટોઇ ગામે પણ ગાયત્રી પરિવાર દ્વારા મુખ્ય બજાર તથા શેરીઓમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ગાયત્રી પરિવાર સાથે જોડાયેલ ભાઈઓ, બહેનો, માતાઓ અને યુવાનોએ ટીંટોઇ ગામે સાફ સફાઈ હાથ ધરી હતી. હાથમાં વિવિધ પ્રકારની સ્વચ્છતા માટેની જાગૃતિ ફેલાવવાના બેનરો સાથે સ્વચ્છતા અભિયાનની સુંદર કામગીરી કરી હતી. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.
ગાયત્રી પરિવાર મોડાસા દ્વારા ટીંટોઈ ગામની અંદર સ્વચ્છતા અભિયાન માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. મોડાસાથી ગાયત્રી પરિવારના ભાઈઓ તથા બહેનો છેલ્લા 14-14 દિવસથી આજે મોડાસાની આજુબાજુના 24 ગામોની અંદર આ રેલી સ્વરૂપે દરેક ગામની અંદર સ્વચ્છતા જળવાય અને મચ્છર માખી અને રોગ ભાગે એના માટે જે આ સ્વચ્છતાનું અભિયાન ચાલુ કરેલ છે તે માટે હું ટીંટોઈ ગામના સર્વે ભાઈઓ બહેનોને વિનંતી કરું કે સ્વચ્છતામાં જોડાઓ અને પોતાના ઘરની આજુબાજુ કોઈ ગંદકી હોય તો પંચાયતની અંદર જાણ કરવી અને ગંદકી દૂર કરવા માટે નમ્ર વિનંતી.
ગંદકી ના કરો રસ્તે, સ્વચ્છતાને welcome, સ્વચ્છતાને welcome, ગંદકીને બાય બાય. ટીંટોઈ ગામના લોકો ગંદકીને રોકો, ટીંટોઈ ગામના લોકો ગંદકીને રોકો, સ્વચ્છતાને લાવો, ગંદકી ભગાડો, સ્વચ્છતાને લાવો, ગંદકી ભગાડો.
સ્વચ્છ ભારત અભિયાનનો હેતુ ગામને સ્વચ્છ અને સુંદર બનાવવાનો છે. સ્વચ્છતા એ આપણા જીવનનો મહત્વપૂર્ણ ભાગ છે, જે આપણને સ્વસ્થ રાખે છે. માટે અમે ગાયત્રી પરિવાર મોડાસાના પરિજનો આ અભિયાન દ્વારા આપના ટીંટોઈ ગામને જાગૃત કરવા આવે છે.
આવો, ચાલશે, છોડ દો.
આવો આપણે સૌ સાથે મળી ગામને સ્વચ્છતાનું ઉદાહરણ પાર પાડીએ, ગામને સ્વચ્છ બનાવીએ. આપણી શેરી, આપણો મહોલ્લો, આપણું ગામ સુંદર રહે, સ્વચ્છ રહે, જેથી ગામની અંદર મેલેરિયા મચ્છર જેવા રોગો ન થાય, ડેન્ગ્યુ જેવા રોગો ન થાય, જેથી એની સાવધાની રાખી આપણે આપણા ગામને સ્વચ્છ બનાવવાનો પ્રયત્ન કરીએ.